અને બધાય કલાકાર જુનાગઢ આવે છે અત્યારે, એના સિવાય કોઈ ઓપ્શન છે નહીં કલાકાર પાસે. જુનાગઢ જ બધા કલાકાર આવે છે, પાછા પાછા વયા જાય ને કે પહેલાં એવું હતું, આવતા બી પાછા ન જ જતા. 50-60 વર્ષ પહેલાં જે આવતા ને એ કંઈક બનીને જતા, હવે લોકો બનાવીને વયા જાય. પહેલાં એવું હતું, પહેલાંની વાત કરું છું, અત્યારની વાત નથી કરતો. પહેલાં આવતા કલાકારો, કંઈ વાંધો નહીં બનવા માટે. પણ દુઃખની વાત છે, અમે કલાકારમાં બહુ દુઃખની વાતો છે બેન. કલાકાર તો પહેલા એક સારો બાપ નથી બની શકતો. હા, પેલી વાત દીકરું, કોઈ પણ કલાકાર એના દીકરાને અમારશે ખંભે બહેન ફેરવશે એવું નહીં બને, એના છોકરાને ટાઈમ આપશે એવું નહીં બને, બીજા છોકરામાં હાથ ફેરવશે. ભણે છે તારા છોકરાને ભણે ને ભાઈ, કોકનામાં હાથ ફેરવે. કલાકાર એક સારો ભાઈ નથી બની શકતો. 4 મહિના પહેલા આપણને ખબર નથી કે આપણે તારીખ લીધી છે, આપણા ભાણના લગ્ન આવવાના છે. સાહેબ, લગ્ન આપણા ભાણ્યાના હોય ને આપણે બીજાના ગામમાં ગીત ગાતા હોય છે. સારો ભાઈ પણ નથી બની શકતો. આ તો ચાલે છે, મુદ્દો એ છે, આપણે કોકના માટે જ પેદા થયા છીએ, આપણે માટે જ કોઈ પેદા થયું જ નથી. કોકના માટે, આપણે માટે કશું છે જ નહીં દુનિયામાં. સાહેબ, મોટી વાત છે. બાપુ, મેં હમણાં મકાન રાખ્યું વાણિયાનું, તો બાપુ એ બુદ્ધિનું કામ સાંભળવા જેવું છે. એને કીધું, હકબા મારે આમાં કોઈ વસ્તુ નથી લેવાની. 4 ટીવી છે, કીધું હા, 4 એસી છે, 4 ફ્રીજ છે, ગાડી છે, બાઇક છે, ગાટલા ગોરડા સેટી બેટી, ટૂંકું 15 લાખની વસ્તુ પડી છે. આમાં તે હકબા મારે કંઈ નથી લઈ જવાનું, માત્ર 2 ગ્લાસ છે જેમાં મારા ભાણિયા રોજ આમાં દૂધ પીવે છે, તો એ ગ્લાસ બાપુ હું 2 લઈ જઈશ. કીધું તારામાં ને મારામાં એટલો ફેર છે કે તું ખાલી 2 ગ્લાસ લઈ જાત, હું હોત તો ખાલી 2 ગ્લાસ મૂકીને જ જાત, બાકી બધું લઈ જાત. કેટલો ફેર પડે છે માણસ માણસમાં. આપણું મકાન હતો, આપણે 15 લાખનું 2 જ ગ્લાસ મૂકી, આ 2 ગ્લાસ મૂકી, બાકી બધું અમે લઈ જઈશ. વાણીએ ખાલી 2 ગ્લાસ જ લીધા, બાકી બધું મૂકી ગયો. દુઃખની વાત છે, પણ કરવી પડશે. હા, રામદાસ બાપુએ એક ગીત ગાયું છે, પણ એ માણસ વયો જાય પછી ગવાય બાપુ. એના શબ્દ મેં ફેરવી નાખ્યા હમણાં. હું તો હાસ્ય કલાકાર છું ને, મારે તો કંઈક જોઈ ગીત તમે સાંભળ્યું છે. ગીત કેવું છે? જીવન બન્યું છે ઉદાસ તમારા ગયા પછી, તમારા ગયા પછી, તમારા ગયા પછી. માણસ વયો જાય પછી આ ગાવાનું ગીત. પણ માણસ જીવતો હોય તો આ ગીત ગવાય ખરું? તો હા, તમને ખબર હે? મને ખબર હે. જીવતા કોના માટે ગવાય? જે માણસ પત્નીથી કંટાળી ગયો હોય તો એની માટે આ શબ્દ લાગુ પડે. શું કે? કે જીવન બન્યું છે ઉદાસ તમારા આવ્યા પછી, તમારા આવ્યા પછી, તમારા આવ્યા પછી મગજ નથી કરતું કામ, તમારા આવ્યા પછી, તમારા આવ્યા પછી, તમારા આવ્યા પછી દેણું થઈ ગયું છે હદ પાર, તમારા આવ્યા પછી. આવું થઈ જાય છે, બોલી નાખું. પણ બાપુ, હા તમે કહો એને, આ તો કંટાળાની વાત છે, કંટાળાની વાત છે, કંટાળા. બાકી જેને સારું ચાલે છે એ માટે બરોબર છે. આ તો જે ઘરે શાંતિથી બૈરું બેહવાની તો એની વાત છે. હા, હે ને? આમાં મુદ્દો શું છે, પત્નીને ખબર નથી પતિ શું છે. આખો દિવસ માણસ કામ કરે છે ને દેણું કર્યું છે, કોઈની ગાયરું ખાતું હોય છે, ઘરે આવે એટલે પત્ની શું કહે છે કે આ વસ્તુ નથી, બાટલા નથી, ખાટલા નથી, છોકરાની ફી ભરવાની છે, આ વસ્તુ લાવવાની છે. ઓલાને પૂછતી નથી, બોલવા જ બને છે, ઓલો મગજ કંટાળી જાય છે. હકીકતમાં પત્નીને શું કરવું જોઈએ? પતિ આવે એટલે એમ કહેવાય કે આવો બેસો, પાણી આપવાનું, પછી પૂછવાનું તમને કોઈ એ માર્યા જ નથી ને? કે ના, તો ખાંડ લાવવાની, સારું લાગે. વ્યવસ્થિત પૂછો પ્રેમથી, પાણી પાવો, દુઃખની વાત છે. પણ આવું સાનિધ્ય છે બાપુ ભોળાનાથનું. અમે શક્તિથી બહુ આકર્ષ નજીક છીએ બાપુ. અમે કોઈ પણ ભગવાનનું કહીએ તો એમાં માતાજીને લાવી દઈએ. એ બે લાઈન તમને સંભળાવું. ગઢવી ભજન લખે કેદારનું છે, તમે કદાચ સાંભળ્યું કે ના મને ખબર નથી, પણ એમાં શક્તિ તો આવશે તે એકાદી બે લાઈન. કેદાન કે કેમ હાલે ભોળાનું, એની ભેરે ભવાની માત. શક્તિ વિના કઈ વસ્તુ છે જ નહીં દુનિયામાં. આખી આખું બ્રહ્માંડ માત્ર ને માત્ર શક્તિમાંથી ચાલે છે. આ જો શક્તિ છે તે હું બોલું છું, તમે સાંભળો છો, આ ભાઈ વગાડે છે. શક્તિ ન હોય તો હું બોલી ન શકું, તમે સાંભળી ન શકો, આ ભાઈ વગાડી ન શકે. માત્ર ને માત્ર બધું ચાલતું શક્તિમાંથી ચાલે છે. હું તો એ છે. એટલે આપણે ઘણે 3 દી રહેવાનું છે, પણ મને બાપુ કીધું 5 મિનિટ બોલો, એટલે હું 5 મિનિટ બોલ્યો, હું 6 મિનિટ બોલું છું, 1 મિનિટ ઓછી રહી. પણ બાપુ કોને રજૂ કરવાના છે એમ? વાહ, કઈ વાત નહીં. હું આવ્યો સીધો એન્ટ્રી અહીંથી બાપુ મળ્યો, અહીંથી આગળ જાય તો હકુભાનો કે શું વાત કરો, અહીંયા મુચકુંદ ગુફા, અહીંયા તો એક રાક્ષસને મારી નાખ્યો ભેગા થઈને બધે. કોણ હતું રાક્ષસ નામ શું બાપુ? કાલનેમી, કાલનેમી મુચકુંદ રાજા આવ્યો, સોયદા કાઢી નાખ્યા, યાદ તે એમાંથી મુચકુંદ ગુફા થઈ. એ જગ્યાએ આ વસવાટ છે. હું ઘણા ટાઈમ પહેલાં આવતો, અહીંયા આવતા બીક લાગતી, બાપુ અહીંયા સ્વર્ગ બની નાખવામાં. તમે ગમે આ જાઓ તમને ડર ન લાગે, મજા આવે રહેવાની. એ મહેન્દ્ર બાપુએ સ્વર્ગ બની નાખ્યો. આ મુચકુંદ ગુફાને એક ઓપ આપી દીધો છે. નહીં આપ શું રોજ બધા પધારો છો, હજી 3-4 દિવસ શિવના ગુણગાન ગાવાના આપણે. કેદાન કે કેમ હાલે ભોળાનો, હાય કેદાન, વાહ કેદાન છે ફોનમાં બિચારા, વાહ કેદાન વાહ. આ તો લાઈવ છે મારી કા.
કેદાર હરાબ દે સાહેબ, કેદાર લાઈવ સાંભળે છે, સાંભળે છે ને એ મોટી વાત છે. કે હું નથી સાંભળતા અત્યારે, આ ઉંમરે બેરા થઈ જાય મારા, તો લાઈવ સાંભળે છે. વાહ કેદાર વાહ વાહ. પણ હાલે શું કરવા? જગતગુરુ ગર્ગાચાર્યના નેજા હેઠળ એવા મહેન્દ્ર બાપુના સાનિધ્યમાં જ્યારે આ શિવરાત્રિના મેળાની અંદર આપ શું ભેગા મળ્યા હોય માત્ર ને માત્ર શિવને અને પરમાત્માને રાજી કરવા માટે થઈને, કારણ કે અહીંયા એવા અદ્ભુત સંતો જે લાખો વર્ષની તપસ્યા કરે છે, કોઈ સિંહના રૂપમાં છે, કોઈ વાઘના રૂપમાં છે, એના અનેક રૂપો છે જે ગુફામાં બેઠા છે, એ પાછા આમ બેઠા નથી. એને સંભળાવવા માટે થઈ અને સંતો મંતો આ ભજનને સંતવાણી કરે છે કે આપણા સુર જો કદાચ એ સંતો મંતોના કાન સુધી પહોંચી જાય તો આપણું કલ્યાણ થઈ જાય. મુદ્દો આ હોય છે. અહીંયા કેટલા ક્યાં સંત હશે, ક્યાં કોઈ કયા રૂપમાં હશે ખબર નથી. પરમાત્મા બેઠો હોય છે, ભોળોનાથ બેઠો છે, રાજા ભરતરી, ગોપીચંદ, અશ્વત્થામા જેવા કોઈ અહીંયા મહાસંતો બેઠા છે, આપણને ખબર નથી. પણ આપણા ગાવાથી, આપણા પરમાત્માના નામ લેવાથી એકાદો શબ્દ આપણો એના કાન સુધી પહોંચી જાય તો આપણામાં ઘણો બધો ફેર પડી જાય. મુદ્દો એ છે કે ભોળો ભોળાનો ભગવાન, ભોળો તો હા હું ભોળો છે, ભોળો ભોળાનો ભગવાન, ભોળો તો હા હું ભોળો છે. મેલ મજાના આપે બીજાને, મેલ મજાના આપે બીજાને, એને રાખ્યું ને રતી ભાત, ભોળો તો હા હું ભોળો છે, એને રાખ્યું ને રતી ભાત, ભોળો તો હા હું ભોળો છે, ભોળો ભોળાનો છે ભગવાન, ભોળો તો હા હું ભોળો છે. સોનાની લંકા આપે રે દાનમાં, સોનાની લંકા આપે રે દાનમાં, એને બાંધાને ઘર કે બાર, ભોળો તો હા હું ભોળો છે, એને બાંધાને ઘર કે બાર, ભોળો તો હા હું ભોળો છે, ભોળો ભોળાનો છે ભગવાન, ભોળો તો હા હું ભોળો છે.
કેદન કે કેમ હાલે ભોળાનું, કેદન કે કેમ હાલે ભોળાનું, એની ફેરે ભવાની માત, ભોળો તો હાવ ભોળો છે. એની ફેરે ભવાની માત, ભોળો તો હાવ ભોળો છે. ભોળો ભોળાનો રે ભગવાન, કે મોગલની કૃપાથી મારે પોવાર પાસા, મોગલની કૃપાથી મારે પોવાર પાસા, મોગલ મારા જીતો મારે કોયની નવ્યાસા, મારી મોગલ મારા જીતો મારે કોયની નવ્યાસા. હા બાબુ. એવી મોગલની કૃપાથી મારા સંબંધ પડતા સાચા, મોગલની કૃપાથી મારા સંબંધ પડતા સાચા, મોગલની દયાથી આજ મને મળી છે આ વાચા, મારી મોગલની કૃપાથી આજ મને મળી છે આ વાચા. હા મામા. એવી મોગલની કૃપાથી જગ મને લીલું લીલું લાગે, મોગલની કૃપાથી જગ આખું લીલું લીલું લાગે, મોગલની દયાથી આજો મારે આઠે પોર જાગે, મારી મોગલની કૃપાથી આજ મારે આઠે પોર જાગે.
શ્રી રામચંદ્ર કૃપાલ ભજ મન હરણ ભય ભવ દારણમ નવ કાંજલોચન કાંજ મુખ કર કાંજ પદ કંદારણમ અંદર્પયગણિત યમિત છબિ નવ નીલ નીરન સુંદરમ પટપીતમાનહુ તડિત રુચિ શુચિ નૌમિ જનક સુતાંબરમ ભજો દીન બંધુ દિને સદા નવ દૈત્ય વર્ષ નિરંદનમ રઘુનાથ યાનંદ ચાંદ કૌશલ્ય નંદ દશરથ નંદનમ. મન ચાહી રાસો મિલહિ સોવર સહેજ સુંદર સાવરમ પટ પીતમાનહુ તળિત રુચિ શુચિ નૌમિ જનક સુતાંબરમ ઇતિ વદિત તુલસીદાસ શંકર શ્રેષ્ઠ મુનિ મન રંજનમ મમ હૃદય પૂજા નિવાસ કરુકા માદિ કલુદલ ગંજનમ અહી ભ્રાંતિ ગૌરી અશિષ્ટ સુની શિવ સહિત હિત હર સિત ચલે તુલસી ભવાની પૂજ પુનિ પુનિ પુનિત મન ચલે.
બસ, બહુ થઈ ગયું. રોકડ બાબા.